navnit baladhiya પર થયેલા હુમલામાં હજુ સુધી ન્યાય ન મળતા સમાજ એ આક્રોશમાં હોવાની વાત સામે આવી રહી છે.
નવનીતભાઈ ખુદ જે મુખ્ય આરોપીનું નામ ફરિયાદમાં દાખલ કરવા કહી રહ્યા છે તે આજ સુધી ફરિયાદમાં દાખલ થયું નથી.
કોઈ જ સ્પષ્ટ માહિતી એ ટીમ દ્વારા જાહેર ન કરાતી હોવાના આરોપ એ કોળી સમાજના આગેવાનો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે.
અને જો આ નવનીતભાઈને ન્યાય ન મળે તો એ કક્ષામાં તો સામાન્ય માણસને ન્યાય ક્યાંથી મળશે?
ચૂંટાયેલા પ્રતિનિધિઓએ રાજીનામું આપવાની વાત કરતાની સાથે જ આસપાસના વિસ્તાર સહિત હવે રાજકીય ખળભળાટ પણ મચ્યો છે. તો સમાચારોમાં આગળ વાત કરીએ, Bagdanaના પીડિત navnit baladhiya પર હુમલાની ઘટનાને લઈ હવે કોળી સમાજ એ આક્રમક અંદાજની અંદર જોવા મળી રહ્યો છે. પાલિતાણા ખાતે ગત મોડી રાત્રે કોળી સમાજના સરપંચો અને તાલુકા પંચાયતના સદસ્યોની એક બેઠક યોજાઈ હતી. ચૂંટાયેલા પ્રતિનિધિઓની બેઠક યોજાતા આસપાસના વિસ્તારની અંદર હડકંપ મચ્યો છે. navnit baladhiya પર થયેલા હુમલામાં હજુ સુધી ન્યાય ન મળતા સમાજ એ આક્રોશમાં હોવાની વાત સામે આવી રહી છે. મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં દાખલ ન થતા કોળી સમાજની અંદર રોષ જોવા મળી રહ્યો છે. ફરિયાદીના જણાવ્યા અનુસાર કેસમાં ઓડિયો અને વિડીયો સહિતના અનેક પુરાવા આપવામાં આવ્યા છે. મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી અને ત્યારબાદ એસઆઈટીની રચના કરવામાં આવી. એસઆઈટીની તપાસની કોઈ જ સ્પષ્ટ માહિતી એ ટીમ દ્વારા જાહેર ન કરાતી હોવાના આરોપ એ કોળી સમાજના આગેવાનો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. આવનારા 3 દિવસના રિમાન્ડ એ આરોપીઓના જે એસઆઈટીની ટીમે માંગ્યા હતા એ રિમાન્ડ પૂરા થયા અને શું તપાસ થઈ તે અંગે પણ એસઆઈટી મૌન છે. આ સવાલો એ કોળી સમાજના આગેવાનો ઉઠાવ્યા છે. ન્યાયતંત્ર અને સરકાર પર વિશ્વાસ, પરંતુ પોલીસ તપાસથી સમાજને અન્યાય થયો હોવાની વાત એ કોળી સમાજના આગેવાનોએ કરી રહ્યા છે. પાલિતાણામાં કોળી સમાજના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ રાજીનામાની ચીમકી ઉચ્ચારતા આસપાસના વિસ્તારની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. કેમ કે તાલુકા પંચાયત અને સાથે જ ગ્રામ પંચાયતના એ સરપંચો કે જેમને રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે. 2 દિવસ પહેલા જ મહુવા ખાતે એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી કે જ્યાં કોળી સમાજના ચૂંટાયેલા તાલુકા પંચાયતના અને સાથે જ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે ગામનું પ્રતિનિધિત્વ કરતા સરપંચ તરીકે જેઓ છે તે તમામ એકત્રિત થયા હતા અને તમામ એ ભાજપ સમર્થિત હોવાની વાત સામે આવી રહી છે. અને ભાજપ સમર્થિત તમામ હોય આ કેસની અંદર ચૂંટાયેલા પ્રતિનિધિઓએ રાજીનામું આપવાની વાત કરતાની સાથે જ આસપાસના વિસ્તાર સહિત હવે રાજકીય ખળભળાટ પણ મચ્યો છે કે શું આ તમામ લોકો એક સાથે જો રાજીનામા આપશે તો ભારતીય જનતા પાર્ટીને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેટલી નુકસાની? સાંભળો કોળી સમાજના આગેવાનોએ શું કહી રહ્યા છે.
આજે પાલિતાણા તાલુકાના તમામ ગામના કોળી સમાજના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ એક પાલિતાણા તાલુકા કોળી સમાજની આજે મિટિંગ યોજી અને બગદાણા ખાતે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે તેમાં નવનીતભાઈ ખુદ જે મુખ્ય આરોપીનું નામ ફરિયાદમાં દાખલ કરવા કહી રહ્યા છે તે આજ સુધી ફરિયાદમાં દાખલ થયું નથી. અમારા સમાજના તમામ પ્રતિનિધિઓ એ મુખ્યમંત્રીને રજૂઆત કરી તો ફક્ત એસઆઈટીની રચના કરી છે અને એમને પણ 7 દિવસના રિમાન્ડ માગ્યા હતા, એમાં 3 દિવસના રિમાન્ડ મંજૂર થઈ ગયા છે અને 3 દિવસના રિમાન્ડ પછી આજ સુધી સોશિયલ મીડિયા મારફતે કે કોઈ પણ જગ્યાએ અમને તેની શું તપાસ કરી છે તેની હજી પણ કોઈ વાત બહાર એમને કરી નથી. તો અમારી માંગણી છે કે આવા સમાજના સરપંચ પ્રતિનિધિને સમાજના આગેવાન ઉપર હુમલો થયો અને તેઓ જાહેરની અંદર આજે સમાજના દરેક લોકોના મોબાઈલની અંદર ઓડિયો વિડીયો બધા પ્રૂફ હોવા છતાં પણ મુખ્ય આરોપીનું નામ ફરિયાદમાં દાખલ નથી થતું. તો મારી આ ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે અને સરકાર ઉપર વિશ્વાસ છે કે તેઓ પણ તપાસ કરશે, પણ પોલીસ તંત્ર જે તપાસ કરી રહ્યું છે, જે અધિકારીઓ પાસે તપાસ છે, તેણે આજ સુધી હજી પણ અમારા સમાજને કંઈક અન્યાય થયો હોય તેવું લાગી રહ્યું છે. તો અમારી એક વિનંતી છે કે આ મેટરની અંદર અમારા નવનીતભાઈને ન્યાય મળે અને જો આ નવનીતભાઈને ન્યાય ન મળે તો એ કક્ષામાં તો સામાન્ય માણસને ન્યાય ક્યાંથી મળશે? એના માટે સમાજના સૌ પ્રતિનિધિઓ, સરપંચશ્રીઓ આજે ભેગા થઈ અને અમે નિર્ણય કર્યો છે કે આવનારા સમયની અંદર અમારા સમાજના સિનિયર આગેવાનો જે તારીખ નક્કી કરશે અને જે સમય આપશે તેમાં તાલુકા પંચાયતના અને સરપંચશ્રીઓ તમામ હોદ્દા ઉપરથી અને સરપંચના હોદ્દા ઉપરથી પણ અમે સામૂહિક રીતે રાજીનામું આપશું. તો અમારી ખાસ નમ્ર વિનંતી છે, આપના માધ્યમથી હું સરકારશ્રીને અને પોલીસ તંત્રને જાણ કરવા માગું છું કે નવનીતભાઈના કેસની અંદર જલ્દી ન્યાય મળે એવી અમારી રજૂઆત છે.